રાજકોટના અગ્નિકાંડની દુર્ઘટના બાદ પાલિકા તંત્રના ફાયર બ્રિગેડ દ્વારા સમગ્ર શહેરમાં મહાનગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં સેફટી બાબતે ચકાસણી શરૂ કરવામાં આવી.
રાજકોટના અગ્નિકાંડની દુર્ઘટના બાદ પાલિકા તંત્રના ફાયર બ્રિગેડ દ્વારા સમગ્ર શહેરમાં મહાનગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં સેફટી બાબતે ચકાસણી શરૂ કરવામાં આવી હતી. ત્યારે શનિવારે પાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગે ફાયર સેફટીના સાધનો ન હોવાથી તેમજ પાર્કિંગ અને રહેણાંક કોમ્પ્લેક્સમાં પણ કોમર્શિયલમાં ફેરવાયા હોવાથી સરદાર ભવનના ખાંચામાં અંદાજે એકસો ત્યાસી એકમોને સીલ કર્યા હતા. આજે પાલિકાની મુખ્ય કચેરી ખાતે સરદાર ભવનના ખાંચાના વેપાર વિકાસ એસોસિયેશન દ્વારા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સાથે મિટિંગ કરવાનો નિર્ણય લેવાયો હતો કે અને આજે સમગ્ર વેપારીઓ સહિતના અધ્યક્ષ સમક્ષ રજૂઆત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પત્રકાર સમક્ષ સંપૂર્ણ બેઠકની માહિતી આપી હતી.
રાજકોટ ટીઆરપી ગેમ ગેમ ઝોનની ઘટના બાદ વડોદરા તંત્ર, વડોદરા શહેર કોઈપણ આપદા માટે સુસજ્જ રહે, ખાસ કરીને આગના બનાવવા માટે, એટલા માટે તંત્રે એક વ્યાપક ઝુંબેશ ઉપાડી છે. જે જે પ્રિમાઇસીસમાં કાયદાના ઇગ્નોરન્સના લીધે ફાયર એનઓસી લેવા નથી આવી, કોકે પોતાની જાતે સમજીને ફાયર એક્સટિંગ્વિશર લગાડેલા છે, પરંતુ એનું સર્ટિફિકેશન કોર્પોરેશન દ્વારા થયું નથી. સરદાર ભવનના ખાંચા એ શહેરની મધ્યમાં આવેલો એરિયા ખૂબ ગીચ વસ્તી ધરાવતો એરિયા છે. આ એરિયામાં ઘણા બધા કાપડના વેપારીઓ, ટ્યુશન ક્લાસીસ, દવાની દુકાનો, ટેલર, આવી બધી દુકાનો છે. મોટાભાગના મટીરિયલ ફ્લેમેબલ છે કે દવાની દુકાનો હોય તેમાં કાગળના ખોખાઓ હોય, એવી જ રીતે કાપડાના વેપારી હોય એ લોકોને ત્યાં સિલ્કના, સાટિનના, બધા કોટનના કપડાં હોય. ટેલરની દુકાનમાં પણ એવું હોય. વેપારીઓ રજૂઆત લઈને આવ્યા હતા કે કોર્પોરેશનના તંત્ર દ્વારા અમારી લગભગ એકસો છોતેર જે દુકાનો અને સાતેક જેટલા ટ્યુશન ક્લાસીસને સીલ મારવામાં આવે છે. મધ્યમ વર્ગના વેપારીઓ છે, પોતાના ધંધા રોજગારની ચિંતા કરી અને પોતે બાંયધરી આપવા તૈયાર છે કે ભાઈ, કોર્પોરેશનના સ્ટેચ્યુટરી પ્રોવિઝન છે એ પ્રમાણે અમે કામ કરવા તૈયાર છે. એમને પોતાને પૂછતા માલુમ પડ્યું કે ભાઈ, એમને ત્યાં ફાયર એનઓસી નથી અથવા પાર્કિંગની સુવિધા નથી અથવા ચેન્જ ઓફ યુઝ કરેલા છે. તો એ બાબતમાં કમિશનર સાહેબ જોડે, ટાઉન ડેવલપમેન્ટ અધિકારી જોડે, ફાયર અધિકારી જોડે અને ત્યાં પાર્કિંગના પ્રોબ્લેમ અને રસ્તો સાંકડો હોવાથી ફાયર એન્જિન પણ ન જઈ શકે અને રોજ ઝઘડાનો માહોલ થતો હોય છે, આથી ટ્રાફિકના એસીપી, ડીસીપી સાથે વાતચીત કરી, મિટિંગ કરી અને એ સુખદ ઉકેલ આવે ને એ લોકોની બાંહેધરીના આધારે તંત્ર નિર્ણય કરે કે ભાઈ આટલા દિવસમાં તમારે ફાયર એનઓસી લેવાની અને પાર્કિંગની એનઓસી પાર્કિંગ માટેની વ્યવસ્થા ઊભી કરવાની. એ લોકો એ એક બે જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે. કોઈ ક્રિષ્ના કોમ્પ્લેક્સ છે અને બીજું પણ એક કોમ્પ્લેક્સ છે, એમાં લગભગ છસો સાતસો ટુ વ્હીલર વ્હીકલ આવે એવું છે. ટ્રાફિક ડિપાર્ટમેન્ટ જો ચર્ચા કરી અને આને સિંગલ લેન બનાવી કે વેહિકલ મુક્ત ઝોન બનાવો, જેથી કરીને લોકો એમાં ખરીદી કરવા જાય તો વેહિકલ બહાર મૂકીને જાય, એ પ્રકારનું શું આયોજન કરવું એ માટે કમિશનર સાહેબ જોડે ચર્ચા વિચારણા કરી છે. કમિશનર સાહેબ લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ જોડે ચર્ચા વિચારણા કરી અને વહેલામાં વહેલી તકે આ બાબતનો નિર્ણય લે એવું પણ મેં સૂચન કર્યું છે, જેથી કરીને વેપારીઓને જે અન્યાયની લાગણી લાગે છે એ ન લાગે, એમના ધંધા રોજગાર પણ ચાલુ રહે અને કોર્પોરેશન વધુ એટલે એમની જે પ્રોપર્ટી છે વધુ સુસજ્જ બને, જેથી કરીને આવા આગજનીના બનાવો ન બને. એટલે એમને પણ સમજાવે છે કે આપણે પણ વડોદરાના જવાબદાર નાગરિક છે, આપણે પણ આપણી જગ્યા સુરક્ષિત રહે, આપણે ત્યાં આવનારા ગ્રાહકો પણ સુરક્ષિત રહે. એક વડોદરા સામૂહિક રીતે આગ બાબતમાં રેઝિલિયન્ટ સિટી બને એ દિશામાં આપણે પ્રયત્નશીલ છે અને તમામ નાગરિકોને પણ સમજાવે છે કે વહેલામાં વહેલી તકે આ ફાયર એનઓસી અને પોતાના જે હેતુભેર થયેલા છે અથવા પાર્કિંગ જગ્યા ઉપલબ્ધ કરાવવાની છે, પછી હોસ્પિટલ હોય, કોચિંગ ક્લાસ હોય કે ગમે તે પ્રેમાઇસીસ હોય, કોર્પોરેશનના કાયદાનું પાલન કરવું પડશે, જેથી કરીને જે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન થયો કે હરણીનો બોટકાંડ થયો, આવી ઘટનાઓ અવારનવાર બનતી ન રહે અને કોર્પોરેશન ખૂબ મેટિક્યુલસલી આ દિશામાં કામ કરી રહી છે. એ માટે કમિશનરને પણ અભિનંદન આપું છું. અમારા જે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે સરકારની સૂચના પ્રમાણે ખૂબ મેટિક્યુલસલી કોઈપણ જાતના ભેદભાવ વગર કામગીરી કરી રહ્યા છે અને નાગરિકોને પણ સાથ સહકાર આપવાની અપીલ કરું છું.